Hi friends, good morning. માં KHODIYAR EDUCATION એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટમાં વાહન વ્યવહારની સમસ્યા. બરાબર છે, આપણે વાહન વ્યવહારની સમસ્યા ભણીએ છીએ. એમાં આજે આપણે કઈ રીતનો અભ્યાસ કરવાનો છે? તો આજે આપણે ફ્રેન્ડ્સ નવી રીતનો એક અભ્યાસ કરવાનો છે, જેનું નામ છે વોગેલની પદ્ધતિ. આપણે આજે વોગેલની પદ્ધતિના દાખલા હવે સ્ટાર્ટ કરશું, બરાબર ને? આ વોગેલની પદ્ધતિ હું તમને છે ને બહુ પાકી કરાવી દેવા, કારણ કે આટલા વર્ષોમાં છે ને આ વોગેલની પદ્ધતિ જ પૂછાય છે અને MOST IMP. જો મેં લખેલું છે MOST IMP, કઈ MOST IMP. જો હવે તમે છે ને વોગેલની પદ્ધતિ ચાલુ કરો ને એ પહેલાં છે ને ખાસિયામાં નોંધ લખી દઉં કે જ્યારે વોગેલ પદ્ધતિનો દાખલો પૂછાય તમને, બરાબર, એટલે કે એવી નોંધ લખો, મેં હવે બોલું છું એવી નોંધ લખો કે જ્યારે સૂચનામાં કીધું હોય કે વોગેલ પદ્ધતિથી દાખલો ગણો ત્યારે ફરજિયાત વોગેલ પદ્ધતિથી જ દાખલો ગણવાનો. પણ જ્યારે સૂચનામાં કોઈ પણ નોંધ ન આપી હોય, એટલે કે એમ કીધું હોય, એટલે કે જો ફ્રેન્ડ્સ મારી વાત સાંભળો, તમને એમ કીધેલું હોય કે ન્યૂનતમ શ્રેણિકથી એવું પણ કંઈ નહીં આપેલું હોય, નહીં વોગેલ પદ્ધતિથી કે નહીં મિન મેક્સ, એવી રીતે એમ ખાલી લખી દો નોંધમાં કે કોઈ પણ રીતનું નામ ન આપેલું હોય, સૂચનામાં તમને એમ કીધેલું હોય કે બસ ખાલી ઉકેલ મેળવો એવું કીધેલું હોય અને કોઈ પણ રીતનું નામ ન આપેલું હોય, તો ત્યારે તમને કઈ રીત કરવાની છે? વોગેલની પદ્ધતિ, બરાબર. જ્યારે તમને દાખલામાં કીધું જ નહીં હોય કે તમે આ પદ્ધતિથી દાખલો ગણો, ત્યારે તમને કઈ રીત વાપરવાની? હંમેશા યાદ રાખજો કે વોગેલ પદ્ધતિથી તમારે દાખલો કરવાનો છે. જો વોગેલ પદ્ધતિ તમને કીધેલી જ હોય તો કંઈ નહીં, વોગેલ પદ્ધતિથી દાખલો ગણી લો, પણ વોગેલ પદ્ધતિનું નામ મેન્શન જ નથી કર્યું અથવા કોઈ બીજી પદ્ધતિનું નામ મેન્શન જ નથી કર્યું, તો તમને ફરજિયાત કઈ પદ્ધતિ કરવાની? વોગેલની પદ્ધતિ કરવાની, ખાસ ધ્યાન રાખજો. ચાલો હવે આપણે જોઈએ કે વોગેલ પદ્ધતિ એટલે શું. આ વોગેલ પદ્ધતિમાં પહેલાં કહેવાતું શું માંગે છે? જો દાખલા તો હું હમણાં ચાલુ કરાવી દઉં. આ પહેલી રકમ છે આપણી દાખલાની, આ એના સ્ટેપ છે વોગેલ પદ્ધતિના, પણ આનો જરાક મિનિંગ આપણે સમજી લઈએ, થોડુંક પ્રેક્ટિકલ સમજી લઈએ. ચાલો જો તમને હવે છે ને વોગેલ પદ્ધતિમાં શું જોવાનું ખબર છે? એક બેઝ છે કે કયું કાર્ય તમને છે ને, કયું કાર્ય એટલે એવું કયું કાર્ય છે કે તમને છે ને એ કયું એવું સ્થળ છે કે એ આપણે છે ને સૌથી સસ્તું પડે. સમજ પડી? કયું કાર્ય કયા સ્થળે સૌથી સસ્તું પડે એ આપણે કઈ પદ્ધતિ જાણી શકાય? વોગેલ પદ્ધતિ. જો એક એક્ઝામ્પલ સમજાવું છું. જો અહીંયા છે, મેં કાં છું હમણાં અહીંયા સુરતમાં છું. જો હું અહીંયા સુરતમાં છું, બરાબર છે, મારી વાત સમજો, હું અહીંયા સુરતમાં છું, મને ક્યાં જવાનું છે? વાપી, અને પછી વલસાડ બી, પહેલે વલસાડ બી જવાનું છે મારે. તો છે ને આ સુરતથી મારા વાપી છે ને માલ મોકલવાનો. શું મોકલવાનો છે? માલ. હવે આ વાપીવાળો ભાઈ મને એવું કહે છે કે જો ભાઈ મને છે ને આ 7 વાગ્યા પહેલાં માલ જોઈએ. શું કહે છે? આ 7 વાગ્યા પહેલાં માલ જોઈએ, જો 7 વાગ્યા પહેલાં માલ નહીં આવ્યો ને તો હું છે ને તારી પાસેથી માલ નહીં લેવા, બરાબર. અને પ્લસ હું તને છે ને પેનલ્ટી કાપા, હું તને પેનલ્ટી આપી દઉં, એટલે કે 500 રૂપિયા તને દંડ કરા, એમ કહે છે.
એમ કહે છે કે હું તને છે ને 500 રૂપિયા દંડ કરી દેવા, બરાબર છે? એટલે ટૂંકમાં હું તમને એમ કહું છું ફ્રેન્ડ કે જો આ સુરતથી મારે અહીંયા વાપી માલ મોકલવો છે, પણ વાપીવાળો એમ કહે કે ભાઈ તું મને 7 વાગ્યા પહેલાં માલ મોકલી આપજે. જો 7 વાગ્યા પહેલાં તું અહીંયા માલ નહીં મોકલો તો મેં શું કરે, તારે તને પેનલ્ટી આપે, એટલે કે તને 500 રૂપિયાનો દંડ કરી દેવાય એવું કહે છે. તો આપણે અહીંયા એવું જોવા મળે કે જો હું સુરતથી વાપી 7 વાગ્યા પહેલાં નહીં પહોંચ્યો તો મને 500 રૂપિયા દંડ કરે. પણ જો અહીંયા એક વલસાડ નામનું આવે છે, વલસાડ નામનું શહેર આવે છે, તો મને છે ને વલસાડ પણ જવાનું છે, મને આ વલસાડ પણ માલ પહોંચાડવા જવાનું છે. જો વલસાડમાં હું જવાનું તો મારો ટાઈમ બહુ વેસ્ટ થાય, બરાબર? તો હું અહીંયા પહોંચી ક્યારે? કારણ કે વલસાડ મને જો વાર લાગે, સમજ પડી? વલસાડ પણ મને માલ મોકલવાનો છે. તો મેં શું કરે ખબર? તો જો મેં 2:30 વાગે અહીંયાથી સુરતથી નીકળી જવા અને મેં ડાયરેક્ટ ક્યાં ચાલ્યો જવા? પહેલાં વાપી જ ચાલ્યો જવા, સમજ પડી? વાપી ચાલ્યો જવા, વલસાડની કોઈ મગજમારી નથી. તો મેં શું કરે ખબર? સુરતથી 2:30 વાગે નીકળ્યા, જલ્દી જલ્દી ફટાફટ વાપી ચાલ્યો જાવ. પછી મેં વાપીથી પાછો તો સુરત આવવાનો છું. તો મેં શું કરે ખબર કે જ્યારે વાપીથી પાછો સુરત આવે ને ત્યારે ક્યાં ચાલ્યો જવા? અહીંયા વલસાડ ચાલ્યો જવા અને માલ આપી દેવા, સમજ પડી? તો આનો આપણે ખબર શું પડી? તો જો આનો આપણે મિનિંગ એવો થાય કે પેનલ્ટી એટલે શું? તો કયો વ્યક્તિ આપણે મોંઘો પડે તે એને શું કહેવાય? પેનલ્ટી. તો જો વલસાડવાળાની સામે આપણે જે વાપી છે ને એ આપણે કેટલો રૂપિયા મોંઘો પડ્યો? 500 રૂપિયા મોંઘો પડ્યો, કારણ કે 500 રૂપિયાની આપણે પેનલ્ટી મારે છે, એટલે ખબર પડી. તો બસ આપણે આ જ જોવાનું છે. આમાં કયો પોઈન્ટ? પેનલ્ટી. આ વોગેલ પદ્ધતિમાં આપણે કયો પોઈન્ટ જોવાનો છે? પેનલ્ટી. બસ, બીજું આમાં કંઈ નવું નથી. અને વોગેલની પદ્ધતિ બેસ્ટ છે, તમને બહુ ફાઇન રીતે હું સમજાવું, તમે ધ્યાનથી જો, તમે ભણેલા છો ને તમે ગાંડા થઈ ગયા હશો, બોલો એ રીતે તમને ભણાવે, તમને કંઈ ખબર જ નહીં પડે. પેલો હું એક્સ આવે, આઈ આવે, જે આવે, હું હું લખાવે. પણ જો હું એક એકદમ શોર્ટકટ ટ્રીકમાં તમને સમજાવું, તમે ધ્યાનથી આ વિડીયો જો ને તમારા ફ્રેન્ડ્સને શેર કરજો. ચાલો, તો હવે આપણે છે ને જો અહીંયા પહેલો દાખલો છે આપણે વોગેલ પદ્ધતિનો. હવે આપણે વોગેલ પદ્ધતિ સ્ટાર્ટ કરીએ છીએ અને જો અહીંયા છે ને એના સ્ટેપ લખેલા છે કે વોગેલ પદ્ધતિમાં કયા મુજબ ચાલવાના છે. જો હું તમને છે ને ફ્રેન્ડ્સ હમણાં ડાયરેક્ટ આ સ્ટેપ બોલાવી દેવાના કે તમે આ સ્ટેપ લખી દો તો તમને ઉપરથી જ બધું જ કંઈ સમજ નથી પડવાની. પણ જો હું તમને પહેલાં દાખલો કરાવવા, દાખલાની સાથે સાથે સ્ટેપ સમજાવો તો તમને આ સ્ટેપ બી સમજ પડશે, સમજ પડી? એટલે મેં અહીંયા પહેલી રકમ લખેલી છે વોગેલ પદ્ધતિના. ચલો તો આપણે આટલું હમણાં ભૂસી કરીએ છીએ. આ તો ખાલી મેં તમને સમજણ પૂરતું લખાવેલું છે કે વોગેલ પદ્ધતિમાં આપણે પેનલ્ટીવાળો એક શબ્દ આવશે એ ધ્યાનમાં રાખવાનો છે. ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જો અહીંયા તમને એમ કીધેલું છે કે વોગેલની રીત વાહન વ્યવહારની નીચેની સમસ્યાનો ઉકેલ જણાવો, બરાબર? એમ કીધું કે વોગેલની રીતથી વાહન વ્યવહારની સમસ્યાનો ઉકેલ જણાવો, જો આવું કીધું છે. જો તો અહીંયા મેન્શન કરીને કે વોગેલની રીત, હવે અહીંયા કંઈ કહેતે જ નહીં કે ભાઈ આ રીતથી તમે દાખલો ગણો ને ખાલી એમ કહે કે સમસ્યાનો ઉકેલ મેળવો, તો તમે ફરજિયાત કઈ રીત કરવાની છે? વોગેલ પદ્ધતિની રીત કરવાની છે, બરાબર? એટલે ટૂંકમાં શું જાણવા મળ્યું કે જ્યારે કોઈ પણ રીતનું નામ ન આપેલું હોય સૂચનામાં તો ત્યારે હંમેશા વોગેલ પદ્ધતિથી દાખલો ગણવો, બરાબર? આ તમે એક યાદ રાખજો.
ચાલો, તો આમાં હવે શું કરવાનું? જો અહીંયા તમને બધા ગ્રાહકો છે, આ તમારું ગોડાઉન છે, અહીંયા પુરવઠો છે, અહીંયા માંગ છે. આ બંનેનું ટોટલ હંમેશા કેટલું થવું જોઈએ? જો અહીંયા 100 છે તો 20, 30, 50, 50 ને 30 કેટલા થાય? 80, 80 ને 20 કેટલા થાય? 100. અને આ 35, 15 ને 50, તો આનું પણ ટોટલ કેટલું થઈ ગયું? 100. બરાબર? તો હંમેશા યાદ રાખો કે આ માંગ અને પુરવઠાનું ટોટલ 100 થવું જોઈએ. ચાલો, તો હવે આપણે શું કરવાનું? પહેલો સ્ટેપ જો શું છે કે ભાઈ પહેલે છે ને બેઠું જ અહીંયા નીચે ઉતારી દો. આપણે બધા આવું જ કરીએ છીએ. શું કરીએ કે આ બેઠું જ પહેલાં આપણે ઉતારી દઈએ. પણ જો ફ્રેન્ડ્સ, હવે અહીંયા ધ્યાન રાખજો, આપણે શું કરતા કે ભાઈ બેઠું ઉતારી દેતા. તો પહેલાં જો તમે શું કરો ખબર, હું હવે જેમ કહું ને એમ કરજો, એક્સ વાય ને ઝેડ. હમણાં લખતા નહીં, હમણાં ખાલી તમે દાખલો જોવો કે મેં શું કરું છું. અહીંયા છે ને આજુબાજુ તમારે જગ્યા રહેવા દેવાની છે. હવે ચલો, અહીંયા પહેલાં લખું છું એ, બી અને સી, બરાબર? ચાલો, આવું આપેલું છે તમને. શું આપેલું છે? આવું આપેલું છે. ચાલો, હવે આમાં જો અહીંયા આપણે હજુ લખી દઈએ કે ભાઈ અહીંયા શું છે? આ માંગ છે અને અહીંયા છે પુરવઠો, બરાબર? અહીંયા માંગ અને છે અહીંયા પુરવઠો. ચાલો, હવે જો સ્ટેપ વન આપણે સ્ટાર્ટ કરીએ, બરાબર? સ્ટેપ વન આપણે સ્ટાર્ટ કરીએ એની પહેલાં આપણે શું કરીએ ખબર? આ જ બેઠું કોષ્ટક છે ને અહીંયા ઉતારી દઈએ, આ જ બેઠું કોષ્ટક. ચાલો, તો આપણે ઉતારી દઈએ 3, 7, 1 અને અહીંયા આવી જાય 20, 2, 9, 12 અને 30. બેઠું એ જ ઉતારે છે, કંઈ નવું નથી કરતો. ચાલો, પછી જો 10, 2, 5, 50 અને અહીંયા પુરવઠો 35, 15, 50 ને 100. આપણે એકવાર રકમ પાછી ચેક કરી લઈએ ઊભી. 3, 2, 10, 35, 7, 9, 2, 15, 1, 12, 5, 50, 20, 30, 50 ને 100. ચલો, હવે આપણે બોક્સ પાડી દઈએ. જો એકદમ શાંતિથી હું શીખવાડું અને એકદમ ધ્યાનથી શીખજો. આ દાખલો તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે બી કોઈ પણ પહેલી રીતનો દાખલો નવો ચાલુ થાય ને ત્યારે તમારે ધ્યાનથી જોવાનો. આમાં તમને બહુ ફાઇન એક નવો પોઈન્ટ જોવા મળશે વોગેલ પદ્ધતિમાં, કે વોગેલ પદ્ધતિમાં આવે શું છે એકચ્યુઅલમાં. ચાલો, આ તમારું થઈ ગયું, બેઠું જ મેં ઉતારેલું. હવે મેં તમને શું કીધેલું છે કે આપણે છે ને પેનલ્ટીમાં આવવું હોય તો સૌથી પહેલાં તમારે છે ને અહીંયા શું લખી દેવાનું ખબર? પેનલ્ટી. આ જ્યારે પણ વોગેલ પદ્ધતિની કરો ને આ પેનલ્ટી એટલે P1, penalty 1. ચાલો, અને અહીંયા પણ તમારે કેટલું લખવાનું? પેનલ્ટી નંબર 1. આ રીતનું તમારે લખી દેવાનું. અહીંયા પણ પેનલ્ટી 1 લખ્યું અને અહીંયા પણ પેનલ્ટી 1 લખ્યું. ચાલો, તો પહેલાં આપણે છે ને આ નથી જોતા, અમને ખાલી આપણે અહીંયા કેટલી રકમ આવે ને એના માટે જોઈએ. તો જો સ્ટેપ 1 વાંચો, પેનલ્ટી એ માટે, એટલે આ પેનલ્ટી મને એ માટે અહીંયા રકમ જોઈએ છે, બરાબર? જો અહીંયા છે ને આ રીતે લખી દઉં આ પેનલ્ટી, બરાબર? એટલે બોક્સ પાડી દો. ચાલો, પેનલ્ટી એ માટે, એટલે કે પેનલ્ટી એ માટે અહીંયા રકમ માટે એની હારમાં, એટલે કે એની હારમાં જો આપણે તો છે ને ફ્રેન્ડ્સ માંગ અને પુરવઠો નથી જ જોવાનો, હે યાદ રાખજો, માંગ અને પુરવઠો કોઈ દાખલામાં નથી જોવાનો, એ વચ્ચેનું ખાલી શ્રેણિક જ જોવાનું છે. પેનલ્ટી એ માટે એની હારમાં નાનામાં નાનો આંકડો જોવો. ચાલો જો નાનામાં નાનો આંકડો કયો છે એની હારમાં? તો ભાઈ 1 છે. ચાલો પછી હું કીધું છે કે નાનામાં નાનો આંકડો જોવો, તેનાથી તરત આવતો મોટો આંકડો તેમાંથી બાદ કરવો. ચાલો જો નાનામાં નાનો આંકડો કયો છે? 1, તેનાથી તરત મોટામાં મોટો આંકડો આવે એવો કયો છે? 3. તો એ બે વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? 2. તો એ તમારે કેટલા લખી દેવાના અહીંયા? બસ આટલું કરવાનું છે ખાલી. તમને શું કર્યું જો પાછું સમજાવું છું કે એ છે બરાબર, એ અહીંયા આપણે સંખ્યા જોઈએ તો આપણે શું કરવાનું, આ એની હારમાં નાનામાં નાનો આંકડો કયો? તો ભાઈ 1 છે. એનાથી તરત પાછો આવતો મોટો આંકડો કયો? તો જો એનાથી તરત મોટો આંકડો કયો છે? 1 જ, 3 જ છે બરાબર. તો આ બંને વચ્ચેનો ડિફરન્સ 3 અને 1 વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? 2. તો અહીંયા લખી દેવાનું, ખબર પડી? ચલો એ જ રીતે અહીંયા આપણે બી માટે પેનલ્ટી નંબર 1 જોઈએ તો જો નાનામાં નાનો આંકડો કયો છે? 2. 2થી તરત મોટો આંકડો કયો છે ભાઈ? 9. તો આના વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે અહીંયા? 7. ખબર પડી? ચલો સીમાં જાઓ, નાનામાં નાનો આંકડો કયો છે? તો નાનામાં નાનો આંકડો 2 છે. 2થી તરત આવતો મોટો કયો? 5. તો અહીંયા કયો આવે? 3. કેમ 3 આવ્યા? કારણ કે વચ્ચેનો ડિફરન્સ લખવાનો છે. આ રીતે આપણે હારનું કર્યું. હવે આ જ રીતે આપણે અહીંયા સ્તંભનું કરવાનું. સ્તંભનું એટલે કે ઊભું જોવાનું. જેવી રીતે આપણે અહીંયા સંખ્યા લખી એના માટે આપણે આડું જોયું, તો હવે આપણે ઊભું જોઈએ. જો અહીંયા P1 અહીંયા રકમ છે, તો જો આ પુરવઠોને માંગ તો જોવાની નથી. આ જો 3, 2 અને 10, નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ 2. 2થી તરત મોટો આંકડો કયો છે? 3. તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 1. તો અહીંયા 1 લખી દો. ચલો પછી જો 7, 9 અને 2, નાનામાં નાનો આંકડો કયો? તો ભાઈ 2 છે. 2થી તરત મોટો આવે એવો કયો આંકડો? તો જો 7 છે. આ બંને વચ્ચેનો ડિફરન્સ કેટલો? તો ભાઈ 5. તો અહીંયા 5 લખી દો. ચલો પછી જો ઝેડમાં 1, 12 ને 5, નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો આપણો 1 છે. 1થી તરત મોટો આંકડો કયો છે? 5. તો અહીંયા વચ્ચેનો ડિફરન્સ કેટલો? 4. ચાલો અહીંયા સુધી તમે સમજ પડી ગઈ કે હા ભાઈ આ પેનલ્ટી 1 અમને સમજ પડી ગઈ છે કે આ રીતે આવે. ચાલો તો જો સ્ટેપ 1 આપણો કમ્પ્લીટ થઈ ગયો. પાછો એકવાર સ્ટેપ 1 વાંચું છું કે પેનલ્ટી એ માટે એની હારમાં નાનામાં નાનો આંકડો જોવો, તેનાથી તરત આવતો મોટા મોટો આંકડો બાદ કરવો. તો આપણે અહીંયા મળી ગયા આ રીતે. તેવી જ રીતે સ્તંભમાં કરવું, તો આ જ રીતે આપણે સ્તંભમાં પણ કરી નાખ્યું. હવે સ્ટેપ 2 જોઈએ આપણે. જો પેનલ્ટી થઈ ગયા બાદ પેનલ્ટીની લાઇનમાં મોટામાં મોટો આંકડો જોવો, ચાલો, અને ત્યાં રાઉન્ડ કરવું. તેને મોટા આંકડાની હાર કે સ્તંભમાં નાનામાં નાના આંકડો જોવો, ત્યાંથી પુરવઠાની માંગની વહેંચણી કરવી. જો તમને જોયું કંઈ સમજ જ નહીં પડી, જો હવે હું સમજાવું શું કરવું. સ્ટેપ પણ તમે વાંચો ને આ બી જોજો. જો જેવી આપણે પેનલ્ટી 1 મળી જાય ને આપણે આની, હવે આપણે શું કરવું ખબર કે આખી પેનલ્ટી 1માંથી, એટલે જો આ 2, 7, 3, 1, 5 ને 4, આ આખી પેનલ્ટીમાંથી છે ને મોટામાં મોટો આંકડો કયો છે પેનલ્ટી 1ની આખી લાઇનમાંથી? તો જો મોટા મોટો આંકડો કયો છે? 7 છે. સૌથી વધારે પેનલ્ટી કયા નંબર પર લાગી? 7 નંબર પર લાગી. ચાલો તો એમાં સર્કલ કરી દઉં.
કરી દઉં સર્કલ. હવે આ 7ની ક્યાં જવાનું? હારમાં જવાનું. હારમાં જો અહીંયા આવ્યો ને, અહીંયા કશામાં આવે ને તો હારમાં જવાનું, અને જો અહીંયા કશા આવે તો ઉપર સ્તંભ જોવાનો, એ રીતે કરવાનું. ચાલો, જો આ 7ની હારમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો કયો છે? 2, બરાબર. હવે તો આપણે દાખલો ક્યાંથી સ્ટાર્ટ થાય? આ 2થી સ્ટાર્ટ થાય. ખબર પડી? જો નાનામાં નાનો આંકડો જોવો ત્યાંથી પુરવઠા અને માંગની વહેંચણી કરો છે ને. તો હવે આપણે હવે દાખલો ક્યાંથી સ્ટાર્ટ થાય? આપણે 2થી સ્ટાર્ટ થાય. જો આપણે શું કર્યું ફ્રેન્ડ્સ, અહીંયા તમે પેનલ્ટી 1 સુધી ખબર પડી. પછી આપણે શું કર્યું કે આ પેનલ્ટી 1માં જો 2, 7 ને 3 ને અહીંયા 1, 5 ને 4, એ મારી બધા મારી મોટા મોટા આંકડો પસંદ કરવાનો. તો જો 7 છે, હવે 7ની હારમાં ચાલ્યા જવાનું. નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ 2 છે, તો અહીંયા 2 આવ્યો. તો હવે દાખલો અહીંયાથી સ્ટાર્ટિંગ થાય 2થી. ચાલો હવે આપણા નિયમ પ્રમાણે, ચલો ભાઈ 2ની માંગ કેટલી છે? તો જો ફ્રેન્ડ્સ અહીંયા મેં પુરવઠો લખેલું ને અહીંયા માંગ લખું તો કંઈ વાંધો નહીં, કંઈ ચેન્જીસ કરવાની જરૂર નથી. તમે અહીંયા હું પુરવઠો લખું કે અહીંયા માંગ લખું કોઈ ફરક નથી પડવાનો. ચલો તમે અહીંયા જો આપણે રકમમાં જે છે એટલે અહીંયા આપણે માંગ લખેલું તો અહીંયા માંગ લખી દઉં અને અહીંયા પુરવઠો લખી દઉં. ચાલો થઈ ગયું. હવે જો ચાલો અહીંયા આપણે નાનામાં નાનો આંકડો કયો જોઈ લો, આપણે 2 જોઈ લો. ચલો હવે 2ની માંગ કેટલી છે? 35. અને આપણી પાસે કેટલી વસ્તુ છે દુકાનમાં? 30 જ વસ્તુ. જો અહીંયા પુરવઠામાં જોવાનું, ખબર પડી? ગ્રાહકોને કેટલી વસ્તુ જોઈએ? તો ભાઈ 35, ને આપણી દુકાનમાં ખાલી 30 જ વસ્તુ છે. તો આપણે શું કર્યું? કંઈ નહીં ભાઈ 30 તો છે તો લઈ જા. તો આ 2ને શેકીને કેટલા લખી દઈશું? 30. આ 30ને શેકીને કેટલા? 0. અને 35ને શેકીને હજુ કેટલા બચશે? 5. અહીંયા 0 આવ્યું. ચલો તો આ રીતે રેખા દોરી દઉં, થઈ ગયો. હવે એટલું એક નોંધ લખી દો કે જ્યારે રેખા દોરાઈ જાય ત્યારે જ નવી પેનલ્ટી સ્ટાર્ટ થાય. હવે જો મેં અહીંયા રેખા દોરી દીધી તો હવે આપણે પેનલ્ટી નંબર 2 સ્ટાર્ટ કરીશું. પેનલ્ટી નંબર 2 જ્યાં સુધી છે ને આખું આ બોક્સ પતી નહીં જાય ને ત્યાં સુધી પેનલ્ટી લખાય. ચલો પેનલ્ટી નંબર 2. ચલો પેનલ્ટી નંબર 2માં હવે અહીંયા કઈ રકમ આવશે? તો પાછું એ રીતે જ નાનામાં નાનો આંકડો કયો છે? 1. 1થી તરત આવતો મોટો કયો? 3. વચ્ચે ડિફરન્સ કેટલો? 2. એટલે જે અહીંયા તો એ જ આવે. હવે જોજો મારી વાત એક સાંભળજો, અહીંયા જો અહીંયા તો રેખા આવી ગઈ છે ફ્રેન્ડ્સ. હવે જ્યાં રેખા આવી જાય ત્યાં શું કરવું તમને ખબર હોવી જોઈએ ફ્રેન્ડ્સ, કે જ્યાં રેખા આવી જાય ત્યાં શું કરવું? તો જો ત્યાં તમારે શું કરી દેવાનું ખબર? જ્યાં રેખા આવે ત્યાં ડેશ કરી દેવાનું, કારણ કે કામ જ પતી ગયું છે. હવે એ વેચાઈ ગયું, એ રેખા દોરાઈ ગઈ, તો હવે તમારે અહીંયા ડેશ કરી દેવાનું. ચાલો પછી જો સીમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો 2 છે. એનાથી તરત મોટો આંકડો કયો છે? 5 છે. એટલે વચ્ચે ડિફરન્સ કેટલો થઈ ગયો? 3 થઈ ગયો. એવું જ અહીંયા સ્તંભમાં કરવાનું. ચાલો સ્તંભમાં હવે એમ જોવાનું, આ માંગને પુરવઠો નહીં જોવાનું. આ જો હવે જો અહીંયા તો રેખા છે એટલે આ તો હવે જોવાય જ નહીં. નાનામાં નાનો આંકડો કયો? 3. એનાથી તરત આવતો મોટો કયો છે? 10 છે. તો વચ્ચેનો ડિફરન્સ કેટલો થયો? 7. તો અહીંયા 7 લખી દો, થઈ ગયો. ચલો જો અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ 2. 2થી તરત મોટો આંકડો કયો છે? 7. વચ્ચેનો ડિફરન્સ કેટલો? 5. તો અહીંયા 5 લખી દો, થઈ ગયો. હવે અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ 1. 1થી તરત આવતો મોટો કયો છે? 5. તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 4. આપણે વચ્ચેનો ડિફરન્સ પેનલ્ટીમાં લખવાનો. હવે શું કરવાનું? સૌથી પેનલ્ટી આ બધામાં જોવાનું, P2માં આખામાં જોઈ લેવાનું સૌથી વધારે પેનલ્ટી કયા નંબર લાગે? તો જો 7 નંબરને અહીંયા લાગે છે.
તો ચાલો એના પર સર્કલ ચાલે. હવે જો અહીંયા લાગી ગઈ ને તો આપણે ઉપર સ્તંભમાં ચાલ્યા જવાનું. જો અહીંયા લાગેલી તો આપણે હારમાં ગયેલા. હવે આપણે ઉપર સ્તંભમાં ચાલ્યા જઈએ, એટલે કે એ, બી અને સીમાં જ જોવાનું. હે કહું જોવાનું કે ભાઈ નાનામાં નાનો આંકડો કયો? નાનામાં નાનામાં આંકડો તો જો અહીંયા 3 છે. ચાલો તો 3થી હવે આપણે સ્ટાર્ટ થાય. 3ની માંગ કેટલી છે? 5. ને આપણી પાસે કેટલી વસ્તુ છે? 20. તો કંઈ નહીં, 3ને છેકીને આપણે 5 લખી દઈએ. આ 5ને છેકીને 0 અને આ 20ને છેકીને હજુ કેટલું આવે? 15. હવે જો અહીંયા 0 આવ્યા તો અહીંયા ઊભી રેખા દોરી દો. થઈ ગયું. હવે હું બાકી રહ્યું? હવે પેનલ્ટી નંબર 3, પેનલ્ટી નંબર 3. ચાલો જો ફ્રેન્ડ્સ, આવા બધા દાખલા હોય ને, તમે જ્યારે છે ને ફ્રી હોવ ને, એટલે કે તમે જ્યારે એકદમ રિલેક્સ હોવ, સવારનો ટાઈમ હોય ત્યારે જ તમે કરવાના. ચાલો પેનલ્ટી નંબર 3. હવે આમાં પણ આપણે એવું જ કરવાનું. ચાલો જો આમાં નાનામાં નાનો આંકડો કયો છે? 1. એનાથી તરત આવતો મોટો 7, એટલે અહીંયા કેટલા આવે? 6. વચ્ચેનો ડિફરન્સ લખવાનો. ચાલો અહીંયા તો રેખા જ છે એટલે અહીંયા ડેશ કરી દો. હવે જો નાનામાં નાનો આંકડો 2, એનાથી તરત આવતો મોટો 5, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? 3. થઈ ગયો. હવે જો અહીંયા તો રેખા જ આવી ગઈ ફ્રેન્ડ્સ, તો અહીંયા હું આવી જાય ડેશ. હવે અહીંયા શું આવે? જો નાનામાં નાનો આંકડો કયો? 2, 2 અને મોટો ત્રણથી તરત મોટો આંકડો કયો? 7, તો અહીંયા વચ્ચે કેટલા આવી જાય? 5. ખબર પડી? ચલો અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? આમાં 1, એનાથી તરત મોટો આવતો 5, વચ્ચે ડિફરન્સ કેટલો? 4. હવે શું કરવાનું? આખી પેનલ્ટી 3માં જો આ 6, 3, 5 અને અહીંયા કેટલા હતા? 4. આમાં તમે જો આખી પેનલ્ટીમાં મોટા મોટા પેનલ્ટી કયા નંબરને લાગે? તો જો છઠ્ઠા નંબરને લાગે, તો એને સર્કલ કરી દો. હવે છઠ્ઠા અહીંયા લાગી તો એની હારમાં ચાલ્યા જાઓ. નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ અહીંયા એક જ છે. જો હવે છેકાઈ ગયેલું એની જાણ, તો 7 અને 1માં નાનામાં નાનો આંકડો કયો? 1. તો હવે આપણો દાખલો અહીંયા સ્ટાર્ટ થાય. ચાલો 1 છે, એકની માંગ કેટલી છે? 50. ને આપણી પાસે કેટલી વસ્તુ છે? ખાલી 15 જ વસ્તુ છે આપણી પાસે. જો યાર એ 15, તો એકને છેકીને 15 લખી દો, 15ને છેકીને હવે 0 લખી દો અને 50ને છેકીને કેટલા લખી દેવાના? 50માંથી 15 જાય એટલે તમારા રહે 35. થઈ ગયો. જો શૂન્ય કાંઈ એવું અહીંયા શૂન્ય આવેલું છે, જો 15ને છેકીને આપણે શૂન્ય લખેલું છે. ચાલો તો અહીંયા હવે આપણે રેખા દોરી દઈએ. થઈ ગયું. હવે જો જ્યારે આવું બાકી રહે ને છેલ્લે જો એક જ હાર બાકી રહી જાય, હવે પેનલ્ટી 4 લખવાની જરૂર નથી, કારણ કે હવે આપણે છેલ્લા ભાગ પર આવી ગયા. જો છેલ્લા ભાગ પર આવી ગયા, એક જ આ હાર બચેલી, તો હવે જેટલું બાકી છે એટલું આપણે આપી દેવાનું. એ જો આ બેની માંગ કેટલી છે? 15. અને આપણી પાસે કેટલી વસ્તુ છે? 50. તો કંઈ નહીં, બેને આપણે 15 તો આપી દઈએ. ચાલો 15ને છેકીને શૂન્ય લખી દો અને 50માંથી 15 જાય તો કેટલા રહી? 35. તો જો ફ્રેન્ડ સરભર થઈ ગયું. આ 50ની માંગ પણ 35 છે અને પુરવઠો પણ 35 છે. તો 5ને છેકીને 35, 35ને છેકીને શૂન્ય, આ 35ને છેકીને પણ શૂન્ય. હવે રેખા પાડવાની જરૂર નથી, કારણ કે હવે તો છેલ્લું આવી ગયું છે એટલે રેખા નહીં દોરવાની હવે. ચાલો થઈ ગયું, આખું આ તમારું થઈ ગયું. હવે આપણે કાર્યની વહેંચણી કરીએ. કાર્યની વહેંચણી. ચલો કાર્યની વહેંચણી કઈ રીતે થાય? તો જે રીતે આપણે કટિંગ કરી, જે રીતે આપણે ન્યૂનતમમાં કરતા હતા એ જ રીતે. ચલો જો કા કા કટ કરતો, જો 3ને છેકીને 5 લખું તો 3 ગુણ્યા 5 15 થઈ ગયું. અહીંયા જો 1ને છેકીને કરેલું છે તો 1 ગુણ્યા 15 15. અહીંયા જો 2ને છેકીને 30 છે તો 2 ગુણ્યા 30 60. અહીંયા જો 2ને છેકીને 15 તો 2 ગુણ્યા 15. હવે જો અહીંયા 5ને છેકીને 35 લખેલું છે, બરાબર, તો 5 ગુણ્યા 35 ચલો કેલ્સી લઈ લો, કેટલા થાય જોઈ લઈએ આપણે. 175. ચાલો હવે શું કરવાનું? ત્રણે બધાનું ટોટલ કરીએ, જો બધું આવી જ આપણે જોઈ લઈએ. 1, 2, 3, 4 ને 5. ચાલો તો આપણે ટોટલ કરી નાખીએ. 15 પ્લસ 15 પ્લસ 60 પ્લસ 30 પ્લસ 175. તો અહીંયા તમારો જવાબ આવી ગયો ફ્રેન્ડ્સ 295. બરાબર? આ તમારો શું છે? કુલ ન્યૂનતમ ખર્ચ. બરાબર? આ વોગેલ પદ્ધતિથી તમારો કુલ ન્યૂનતમ ખર્ચ છે ફ્રેન્ડ્સ. બસ વોગેલ પદ્ધતિમાં આટલું જ છે. પેનલ્ટીવાળો પોઈન્ટ તમે ભૂલતા નહીં. હજુ આમાં થોડા ટ્વિસ્ટેડવાળા પોઈન્ટ આવ્યા કરશે, બરાબર છે? એ તમારે જોજો. બસ ખાલી આ પેનલ્ટીવાળો પોઈન્ટ તમે ધ્યાન રાખજો. જો આપણે શું કર્યું, એકવાર તમે રિવાઇઝ કરો, એકવાર તમે છે ને આ સ્ટેપ જુઓ કે આ સ્ટેપમાં શું કહે છે, એકવાર મારો વિડીયો ફરીથી જુઓ. અને જો પહેલી રીત હોય ને, આ બધી રીત હોય ને, તો અમને તમને પહેલા દાખલામાં નહીં સમજ પડી જાય. હજુ તમે આ રીતના બે ત્રણ દાખલા તમે કરશો, મારા વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર? અને સવારે ફ્રેશ હોય ને ત્યારે જ આવા દાખલા જોજો. ચાલો તો હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું બીજા વોગેલ પદ્ધતિવાળા દાખલા જ હવે આપણે સ્ટાર્ટ કરેલા છે, એટલે હવે હજુ મળશું બે ત્રણ દાખલા, આપણે હજુ બહુ બધા કરવાના છે, બે ત્રણ દાખલા નહીં બહુ બધા. હવે આપણે મળશું નેક્સ્ટ પાર્ટમાં.